1 લાખ રૂપિયાની, 1.5 લાખ રૂપિયાની આજે મારી પાસે સેન્ટ્રો ગાડી આવી છે. એટલી નવી ગાડી, એટલી બ્રેન્ડ ગાડીને જોઈને જ મને એમ થાય છે કે આ શોરૂમમાંથી લાવ્યો છું હું ગાડી. કેમ કે આ ઘરની ગાડીઓ છે, ડાયરેક્ટ ઓનરની ગાડીઓ છે અને ગાડી એવી ને કે તમે એકવાર યુઝ કરશો ને તો તમને એમ જ થશે કે આ ગાડી મારે 10થી 15 વર્ષ તો ચાલવાની જ છે. આજના વિડીયોમાં તમને બતાવવા જઈ રહ્યો છું 1 લાખથી 2 લાખની. આજના વિડીયોમાં બતાવવા જઈ રહ્યો છું 1 લાખથી 2 લાખની એવી ગાડીઓને જે ગાડીઓ તમને ફાયદો પહોંચાડશે, સારી ગાડી હશે અને સસ્તામાં મળી રહેશે. તો ગુજરાતી માટે એક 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 નવી નવી ઓફરો લાવ્યો છું, પણ જોજો તમે આ વિડીયો, મજા છે અને સારી સારી ગાડીઓ જોવા મળવાની છે અને ફાયદો તો થવાનો જ છે. ઓછી વસ્તુમાં, નવી નવી વસ્તુમાં ફાયદો થવાનો છે તમે અને ઓછી ઓછી કિંમતવાળી વસ્તુમાં તમને ઘણો મોટો ફાયદો થશે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વ્યાજબી ભાવે સારી વસ્તુ મળી રહે ને એવું આજ તમને ફાયદો કરાવવાનો છું. ચાલો હવે સૌથી પહેલાં ગાડી બતાવવા જઈ રહ્યો છું. આ સેન્ટ્રો ગાડી વેચવાની છે, મહેસાણામાં પડી છે. તમને આપી દેવામાં આવશે 1,80,000 રૂપિયામાં. 2013 મોડલ છે, બે ઓનરવાળી છે, પેટ્રોલ પ્લસ સીએનજી. હવે 1,80,000 રૂપિયા તમને કીધા મેં, એ તમે એમ ના સમજી દેતા કે 1,80,000 ફિક્સ જ છે. તમારે આવશો, ગાડી જોશો, ગાડી ચેક કરશો, પસંદ કરશો, નક્કી કરશો અને ફાઇનલ કરીશું. જે દિવસે આ ગાડીનું ફાઇનલ થશે ને એ ગાડીમાં પાછું ઓછું થઈ જવાનું છે. 10,000 ઓછા થાય, 20,000 ઓછા થાય કે પછી તમે તમારી રીતે કહી શકો. એટલે ફાઇનલ તો હજુ બાકી જ છે. તો આ પેટ્રોલ સીએનજી 2013 મોડલ છે. કોન્ટેક કરજો લેવા માટે, સારી કન્ડિશનવાળી ઓફરમાં મળે છે. જોઈએ તો કોલ કરવાનું ના ભૂલતા. તમે મને કોલ કરશો તો ઓફરમાં સારી સારી વસ્તુ જોવા મળવાની છે. હવે તમને આના પછી સારી બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને સારી, ચાલો બીજી ગાડી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે 3,65,000 રૂપિયામાં. 2022 મોડલ અલ્ટો એલએક્સઆઈ, ફર્સ્ટ ઓનર, પેટ્રોલે છે અને સીએનજી પણ છે, બંને છે. પેટ્રોલ વિથ સીએનજી છે. 16,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. હવે આનો ફિક્સ ભાવ નથી. તમે બેઠક કરશો, બેઠકમાં ગાડી પસંદ કરશો, બેઠકમાં ગાડી નક્કી કરશો, લેવી છે પાકું કરશો અને અમદાવાદ પડી છે તો તમે બેઠકમાં ભાવ ઉપર નીચે કરવામાં આવવાનો છે. ગાડી સાચવેલી છે અને મસ્ત છે. કોલ કરજો તમે મને. અને હા, ગાડી લેવા માટે ક્યાં આવવું પડશે એ પણ કહું છું. ગાડી લેવા માટે અમદાવાદમાં આવવું પડશે, કેમ કે આ અમદાવાદ સિવાય બીજે ક્યાંય જોવા નથી મળવાની તમને. તો કોલ કરજો, બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી ખાલી તમારા માટે 1,35,000 રૂપિયા, 2013 મોડલ, LXI Alto CNG મહેસાણામાં પડી છે, બે ઓનરવાળી છે, વીમો ચાલુ છે. અને હા, આમાં બેઠક કરશો તો પણ ઓછો કરવામાં આવશે ભાવ. તમે ફિક્સ કરી નાખશો કોઈ ગાડી લેવી જ છે તો તમારે ભાવ ઓછો કરવામાં આવશે. આ તો મેં એક અંદાજ ભાવ કીધો છે 1,35,000 રૂપિયા. કોલ કરશો તો તમને ફાયદો થવાનો છે. 97,000 કિલોમીટર ફરી ચૂકેલી છે ગાડી. તમે ફોટામાં જોઈ શકો છો અને પછી આવીને ચેક કરી શકો છો ઓનલાઈન. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ સેન્ટ્રો વેચવાની છે 1,55,000 રૂપિયામાં, સીએનજી પેટ્રોલ બંને છે. હવે આ સેન્ટ્રો છે એ મોડલ મને નથી ખબર, અમદાવાદમાં પડી છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે, ગુડ ચાવી છે, બે ચાવી છે, પાવરફુલ વિન્ડો છે, એસી બધી રીતે કમ્પ્લીટ ગાડી છે. તમારે જોઈતી હોય તો કોલ કરવાનું ના ભૂલતા. સારી ગાડી છે, કન્ડિશન પણ સારી છે, ટાયરો પણ સારા છે, બધી રીતે કમ્પ્લીટ ગાડી છે. ઓફરમાં મળવાની છે. કોલ કરશો તો ફાયદો થશે. ફાયદો થશે તો તમને ઓછી કિંમતમાં બધી વસ્તુ મળી રહેવાની છે. હવે તમને બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી, 2018 મોડલ ટાટા ટીગોર, 4,60,000 રૂપિયા, petrol plus CNG, first owner, third party insurance, good condition કે કિલોમીટર વેલ મેન્ટેનન્સ અને હા, જેન્યુઇન કિલોમીટર, બમ્પર બધી રીતે કમ્પ્લીટ છે. ગાંધીનગર જોવા મળશે. તમે 4,60,000 રૂપિયા છે એટલે તમે બેઠક કરશો, પછી રૂબરૂ આવશો અને ગાડી નક્કી કરશો કે લેવી છે તો ઉપર નીચે કરવામાં આવવાનું છે. આ ગાડી પસંદ આવી હોય તો લેવા માટે કોલ કરવાનું ના ભૂલતા. છેલ્લી બતાવું છું. આ હુન્ડાઈ સેન્ટ્રો 3,95,000 રૂપિયામાં, હુન્ડાઈ સેન્ટ્રો ઓટો 2019 મોડલ, ગુડ છે, જોવામાં સારી લાગે છે, ઓફરવાળી છે. કોલ કરજો, અમદાવાદમાં પડી છે. હજુ જે જે જાણકારી છે એ આપવાનો છું, એટલે જે જે જાણકારી છે એ પણ આપું છું. પેટ્રોલ છે, સ્પોર્ટ ગાડી છે, ફર્સ્ટ ઓનર છે, હુન્ડાઈ સેન્ટ્રો 2019. કોલ કરવાનું ના ભૂલતા. 61,000 કિલોમીટર ફરી ચૂકેલી છે અને હા, આની બેઠક સાથે ભાવ વ્યાજબી કરવામાં આવશે. ફિક્સ ભાવ ક્યારે થશે ખબર છે? આ ફિક્સ ભાવ નથી. તમે આવશો, ગાડી પસંદ કરશો અને નક્કી થઈ ગયું છે, નક્કી કે લેવી જ છે, ત્યારે ફિક્સ ભાવ કરશું. વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને આવજો. ચાલો ચા પીવા.